આજે મહાશિવરાત્રીનો મહાપર્વ છે, ત્યારે સુરતના પારદેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. આજે મહાશિવરાત્રી પર્વે શિવ ભક્તોમાં ભવ્ય ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારતભરમાં અનેક શિવ મંદિરો પ્રખ્યાત છે, પરંતુ સુરતના પાલ વિસ્તારમાં આવેલ પારદેશ્વર મહાદેવ મંદિર અનન્ય મહત્વ ધરાવે છે, કારણ કે અહીં વિશ્વનું સૌથી ભારે બે હજાર ત્રણસો એકાવન કિલો પારાનું શિવલિંગ સ્થાપિત છે. શ્રદ્ધાળુઓ માને છે કે આ શિવલિંગના દર્શન માત્રથી કષ્ટ નિવારણ અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. પારદ એટલે કે પારો દુનિયાનું સૌથી શુદ્ધ અને શક્તિશાળી ધાતુ ગણાય છે અને તેના શિવલિંગની પૂજા શાસ્ત્રોમાં અત્યંત પવિત્ર માનવામાં આવી છે. પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમમાં બે હજાર ત્રણસો એકાવન કિલોના પારાના શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે, જે શિવ ભક્તો માટે આસ્થાનું મહાકેન્દ્ર બની ગયું છે. આ અતિ દુર્લભ શિવલિંગ જોવા માટે દેશ વિદેશથી ભક્તો વિશેષ રૂપે આવી પહોંચે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે પારદ શિવલિંગની પૂજા કરવાથી આરોગ્ય, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે અને જીવનની બધી મુશ્કેલીઓ દૂર થાય છે. આથી મહાશિવરાત્રી પર પારદેશ્વર મહાદેવ મંદિરમાં વિશેષ પૂજા અને આરાધના માટે હજારો ભક્તો ઉમટી પડ્યા હતા.
અટલ તીર્થ યાત્રા ધામમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મહાશિવરાત્રિ પર્વ ખૂબ જ ધામધૂમથી મનાવી રહ્યા હોય ત્યારે ભગવાન શિવની પ્રાર્થના કે દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે, ભારત એ વિશ્વ ગુરુ બને. આજે અગિયારસો લીટર ઠંડાઈનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જે કાર્યક્રમની અંદર અમે સંકલ્પ કરેલો કે ભારતીય જનતા પાર્ટી વિજયી બને અને દિલ્હીના શાસન પર બેસે તો મહાદેવને આપણે અગિયારસો લીટર ઠંડાઈનો કાર્યક્રમ, અગિયારસો લીટર ઠંડા ધરવામાં આવશે. બે હજાર ચૌદમાં જ્યારે ગુજરાતનું શાસન ગયું અને દિલ્હી જ્યારે નરેન્દ્રભાઈ થયા ત્યારે પણ અમે અગિયારસો લીટરનો સંકલ્પ કરેલો અને નરેન્દ્રભાઈએ મને લેટર લખીને કીધું કે તમારી કરેલી પ્રાર્થના ભગવાન શિવે સાંભળી અને આજે આપણે નિસ્વાર્થ પ્રાર્થના કરેલી હોય તો પરમાત્મા જરૂર સાંભળે છે. આવી રીતના આજે અગિયારસો લીટર ઠંડાઈનો કાર્યક્રમ, લઘુરુદ્ર, બ્લડ કેમ્પ તેમજ સાંજે શિવતાંડવ વગેરે કાર્યક્રમ રાખવામાં આવેલા છે. આવો મિત્રો, એક પુષ્પમ એક કબીલી પત્રમ એક લોટા જલ કે ધાર, ઓ દયાલુ રીજ કે દે તે ચંદ્ર મોલી ફલચાર, ધર્મ અને કામ, ધર્મ અર્થ કામ અને મોક્ષ મળે એવું આ તત્વ છે, એ શિવ તત્વ છે. અજન્મા છે અને જન્મથી રહિત થવા માટે ભગવાન શિવની આરાધના કરવી એ જરૂરી છે.
આ અંગે મંદિરના મહંત બટુકગીરી મહારાજે જણાવ્યું હતું કે શાસ્ત્રોમાં આઠ પ્રકારની ધાતુઓની વાત કરાઈ છે, જેમાં સર્વશ્રેષ્ઠ ધાતુ પારો ગણાય છે. આ વિશ્વનું પ્રથમ શિવલિંગ છે જે એક હજાર સાતસો એકાવન કિલો પારાથી બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત શિવલિંગની નીચેના નાભી વિસ્તારમાં પણ પારાનો જ ઉપયોગ કરાયો છે, જેના કારણે આખું શિવલિંગ બે હજાર ત્રણસો એકાવન કિલો વજન ધરાવે છે. મહંત બટુકગીરી મહારાજે વધુમાં કહ્યું કે આ શિવલિંગ માત્ર ધાર્મિક નમ્રતા માટે જ નહીં, પરંતુ આરોગ્યલક્ષી લાભ માટે પણ જાણીતું છે. હજારો ભક્તોનું માનવું છે કે અહીં શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવામાં આવેલી પ્રાર્થના અસાધ્ય રોગોનું પણ નિર્વાણ લાવે છે. કહેવામાં આવે છે કે કેટલાક કેન્સર પીડિતો પણ અહીં આરોગ્ય લાભ પામી ચૂક્યા છે. કેટલાક માતા પિતા તેમના બાળકો માટે શિવલિંગ પાસે વ્રત રાખે છે અને દુઆ માંગે છે, જેનાથી બાળકોની તબિયત સુધરે છે. આ અલૌકિક ચમત્કારને કારણે ભક્તો સોનાનો અને ચાંદીની ગોળીઓ પણ અર્પણ કરે છે. Bureau report, S twenty four news, Surat.